અમરેલીના ધારીના ગોપાલ ગ્રામ્ય દીપડાના હુમલામાં માનવ મૃત્યુના પરિવારને ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે સહાયનો ચેક આપવામાં આવ્યો છે. અમે કહી શકાય કે પાંચેક દિવસ પહેલા દીપડાએ હુમલો કરતા 5 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. ખેત મજૂર સાહિલ કટારા નામના બાળકનું દીપડાના હુમલામાં મોત થયું છે. ધારી વન વિભાગ દ્વારા ધારાસભ્ય જીવી કાકડિયાના વરદ હસ્તે 10 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. મૃતક બાળકના પિતાને 10 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય જીવી કાકડિયાના વરદ હસ્તે સહાય ચેક આપવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે 10 લાખનો ચેક જે છે તે મૃતક બાળકના પિતાને આપવામાં આવ્યો છે. દીપડાના હુમલામાં મૃતકના પરિવારને સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે.
ગોપાલગ્રામ મુકામે 4 દિવસ પહેલાં સાહિલ કટારા નામના બાળક ઉપર દીપડાએ હુમલો કરતા બાળકનું મૃત્યુ થયું હતું અને આ મૃત્યુ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ દુઃખદ ઘટનામાં એના પરિવારને મદદ કરવા માટે ગુજરાત સરકારના વન વિભાગ તરફથી 10 લાખનો ચેક અર્પણ કરવા માટે અમે આજે ફોરેસ્ટ વિભાગમાંથી જે જ્યોતિબેન વાઝા RFO અને અમારા વાઇલ્ડ લાઈફ મેમ્બર મહાવીર બાપુ અને ગામના સરપંચશ્રી અને ગામના આગેવાનો સાથે મળી અને એને મદદરૂપ થાય એના માટે 10 લાખનો ચેક આજે સરકારશ્રી તરફથી જે કટારા પરિવારને આજે આપવામાં આવે છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. એના જે આત્માને ભગવાન ખૂબ શાંતિ આપે એવી પ્રાર્થના સાથે આજે ચેક અર્પણ કરીએ છીએ. ગોપાલગ્રામ મુકામે 4 દિવસ પહેલાં.